સુરત લક્ઝરી બસના ડ્રાઈવર નો ચાલુ બસે મહિલા સાથે દુષ્કર્મ પુત્રને મારી નાખવાની ધમકી આપીને ચાલુ બસમાં જ બે વખત દુષ્કર્મ આચર્યું દુષ્કર્મના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે સુરતની મહિલા સાથે ખાનગી બસના ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હતું ફોન નંબર લઈને મેસેજ સહિતની વાતો કરીને મહિલાને વિશ્વાસમાં લીધી હતી બાદમાં મહિલા સાથે દુષ્કર્મ આચરીને સાત વર્ષના સંતાનને મોતને ઘાટ ઉતારવાની ધમકી આપી હતી જેથી મહિલાએ કાપોદરા પોલીસ મથકમાં પોલીસે બસને કબજો મેળવીને વધુ તપાસ હાથ ધરી છે ગત ચૌદમી સપ્ટેમ્બરના રોજ મહિલા પોતાના બહેનને ઘરે જવા માટે સુરતથી ખાનગી બસમાં નીકળી હતી ત્યારબાદ મહિલા બસમાંથી ઉતરી ત્યારે ડ્રાઈવરે મોબાઈલ નંબર મેળવી લીધો હતો ટિકિટમાં લખેલો નંબર મેળવી લીધો હતો જેના આધારે ફોન અને

આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલ હોય અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિનંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વય જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ સેકન્ડ પોઇન્સ શ્રી એમ આર સોલંકી કાપોદરા પોલીસ સ્ટેશન નાઓ કરી રહેલ છે આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના સુરત શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ તારીખ ચૌદનો બે હજાર ચોવીસના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે સંપર્કમાં આવેલા અને મોબાઈલ નંબરથી કંઈક વાતચીત કરવા માટે ડ્રાઈવર તેઓને દબાણ કરતો હતો તેવી હકીકત તેઓએ ફર ફરિયાદમાં જણાવેલ અને પરત ફરતી વખતે પણ આ જ બસમાં તેઓ આવેલા અને તેની સાથે આ દુષ્કર્મનો બનાવ બનેલ છે